અમદાવાદ સાયબર ક્રાઈમ બ્રાન્ચે મ્યુલ એકાઉન્ટને લઈને કરી કાર્યવાહી. બેંક એકાઉન્ટ ભાડે આપનાર લોકો સાથે મ્યુલ હન્ટ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સમન્વય પોર્ટલમાં સાયબર અપરાધીઓના ડેટાનો અભ્યાસ કરવામાં આવ્યા છે. ઉત્કર્ષ અને યસ બેંકના બે એકાઉન્ટમાં પાંચ રાજ્યોમાં નોંધાઈ હતી ફરિયાદ. બંને એકાઉન્ટ બીએફએક્સ ટ્રેડિંગ કો ટ્રેડિંગ માટે ઓપન કરવામાં આવ્યા હતા. બંને એકાઉન્ટ બ્રિજેશ પંચાલ અને ગિરીશ કોટેચાના હતા. બંને ખાતાધારકોની પૂછપરછ કરતા યોગ્ય ખુલાસો ન મળતા કરાઈ ધરપકડ. યસ બેંકના એકાઉન્ટમાં રૂપિયા ચાર પોઈન્ટ સત્યોતેર કરોડના ત્રણ મહિનામાં થયા હતા ટ્રાન્ઝેક્શન અને ટ્રેડિંગના બાર એકાઉન્ટ મળી આવ્યા હતા, જે આરોપીઓ સાથે અન્ય વ્યક્તિઓના હતા, જેની સામે મળી જેની સામે પણ મળી આવે છે ફરિયાદ. બીએફએક્સ ટ્રેડ બજાર અને ડેલ્ટા એન્ટરપ્રાઇઝ વિરુદ્ધ પણ મળી આવી છે ફરિયાદ. જિગ્નેશ દલસાણીયા નામક શખ્સે એકાઉન્ટ ખોલવા કહ્યું હતું. એકાઉન્ટ દીઠ ચાલીસ હજાર આપવામાં આવતા. બઝાર એપ્સ નામક એપ દુબઈથી થતી હતી ઓપરેટ. ક્યુઆર કોડના માધ્યમથી થઈ શકે છે રોકાણ અને ઉપાડી પણ શકાય છે. બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. સત્તાવન ચેકબુક, ચાર પાસબુક, પંદર ચેક, અઢાર મોબાઈલ, ચાલીસ ડેબિટ કાર્ડ, એક એક લેપટોપ, એક પીઓએસ મશીન અને ક્યુઆર સ્કેનર કરાયા જપ્ત. એકવીસ એકાઉન્ટ મળ્યા. એકસો આઠ સાયબરની ફરિયાદ નોંધાઈ. એપમાં રોકાણ કરવા વપરાતા હતા એકાઉન્ટ. દુબઈના માર્ક નામક વ્યક્તિના કહ્યા મુજબ બંને આરોપીઓ કરતા હતા કામ. માર્ક સાથે જિગ્નેશ દલસાણીયાના છે સંબંધ. બંને આરોપીઓએ કરી હતી ફોન પર વાત. બાસઠ લોકોના એકાઉન્ટ ખોલાવ્યા, જેમાં એકવીસ એકાઉન્ટ સાયબરમાં વપરાતા ત્રીસ કરોડના ટ્રાન્ઝેક્શન હાલ સુધી જોવા મળ્યા. જિગ્નેશ અને ગિરીશ કોટેચાનો અગાઉથી હતો જામનગરથી સંપર્કમાં. દસ મહિના પહેલા એકાઉન્ટના કામ બાબતે બંનેની થઈ હતી મુલાકાત. સમગ્ર મામલે પોલીસે આગળ તપાસ હાથ ધરી.
અ, ગુજરાત પોલીસ તરફથી હાલમાં જે સાયબર ક્રાઇમની પ્રવૃત્તિઓ આચરે છે અને આવી પ્રવૃત્તિઓ આચરવા માટે જે પોતાના એકાઉન્ટ જે છે એ ભાડા પેટે અથવા તો કમિશન પેટે જે આપે છે, તો આવા મ્યુલ એકાઉન્ટ વિરુદ્ધની અંદર કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગુજરાત પોલીસ તરફથી સમગ્ર ગુજરાતમાં ઓપરેશન મ્યુલ હન્ટ જે છે એ લોન્ચ કરવામાં આવેલું છે. આ ઓપરેશન મ્યુલ હન્ટ અંત- અંતર્ગત અમારા અ, માનનીય police commissioner Shri અ, Malek sir, J C P sir અ, શરદ સિંઘલ સર અને અમારા ઇન્ચાર્જ ડીસીપી સર હાર્દિક માકડિયા સાહેબ સરની સૂચનાઓથી અમે આઈફોરસી તરફથી એક સમન્વય પોર્ટલ જે છે એ કાર્યરત કરવામાં આવેલું છે. અને આ સમન્વય પોર્ટલની અંદર જે આવા સાયબર ક્રાઇમ આચરતા જે ગુનેગારો છે એના મ્યુલ એકાઉન્ટની આખો એક ડેટાબેઝ જે છે એ તૈયાર કરવામાં આવેલો છે. એ ઉપરી અધિકારીઓની સૂચના મુજબ અમે આ સમન્વય પોર્ટલના મ્યુલ એકાઉન્ટનો ડેટાબેઝ જે છે એનો અમે ખૂબ જ ગહનતાથી અભ્યાસ અ, અમારી ટીમ દ્વારા કરવામાં આવેલો અને એ અમારા વિશ્લેષણ એનાલિસિસ તરફથી, સમન્વય પોર્ટલના એનાલિસિસ તરફથી અમને એવું જાણવા મળેલું કે બે એક બેંક એકાઉન્ટ છે, એક યસ બેંક છે અને એક ઉત્કર્ષ બેંક છે. એ બંને બેંક એકાઉન્ટ વિરુદ્ધમાં અલગ અલગ પાંચ સાયબર ક્રાઇમની ફરિયાદો જે છે ગુજરાત, પંજાબ, કેરલા વગેરે જગ્યાઓએ સાયબર ક્રાઇમની ફરિયાદો નોંધાયેલી છે. આ હકીકતના આધારે અમે આ બંને એકાઉન્ટની માહિતી અમે અલગ અલગ બેંક પાસેથી અમે માંગેલી હતી. અમારી તપાસમાં એ આવ્યું કે આ જે બંને એકાઉન્ટ જે છે એ બીએફએક્સ ટ્રેડિંગના નામથી આ બંને એકાઉન્ટ જે છે એ ખોલવામાં આવેલા હતા અને આ બંને એકાઉન્ટ જે છે એમના પ્રોપરાઇટર તરીકે બ્રિજેશ પંચાલ અને ગિરીશ કોટેચા, આ બે વ્યક્તિઓ જે છે એમની માહિતી અમને મળી આવેલી હતી. અમે આ બેંકોની જે અમે બેંક સ્ટેટમેન્ટની ડિટેલ કઢાવી તો એમાં પણ યસ બેંક જે છે એની અંદર માત્ર ત્રણ મહિનાની અંદર ચાર કરોડ અને સિત્તોતેર લાખ જેટલા ટ્રાન્ઝેક્શનો આ શોર્ટ ટાઈમની અંદર અમને એમાં જણાયા હતા. તો આ હકીકતના આધારે અમે પ્રથમ દ્રષ્ટિએ આ બંને એકાઉન્ટો સાયબર ક્રાઇમની અંદર ઉપયોગમાં આવે છે એવું જણાઈ આવતું હતું, એટલે અમે આ બંને એકાઉન્ટ હોલ્ડરોને શોધી અમે જે છે બંને એકાઉન્ટ હોલ્ડરની પૂછપરછ કરી. જે આ એકાઉન્ટો બાબતે જે સાયબર ક્રાઇમના જે નાણાં જે જમા થતા હતા એ બાબતે કોઈ જ યોગ્ય પ્રત્યુત્તર જે છે એ લોકો પાઠવી નહોતા શક્યા અને એમની પૂછપરછની અંદર અમને વધારાની માહિતી એ મળી કે એમના નામે જ બીએફએક્સ ટ્રેડિંગ કંપનીના નામના બીજા જે એકાઉન્ટ એમને ખોલાવેલા છે, આઠ જેટલા એકાઉન્ટ, એમના વિરુદ્ધમાં બાર જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદો અમારી તપાસમાં અમને મળી આવી. એ સિવાય ટ્રેડ બજાર એન્ટરપ્રાઇઝ કરીને એક પેઢી છે, એ પણ આ બંને જ આરોપીઓના નામે છે. એના નામે પણ છ જેટલી ફરિયાદો જે છે એ અમને મળી આવી. એ સિવાય ડેલ્ટા એન્ટરપ્રાઇઝ કરીને એક પેઢી આ લોકોએ બનાવેલી છે, એના નામે પણ અમને બે સાયબર ક્રાઇમની ફરિયાદો જે છે એ અમને મળી આવેલી હતી. અને આ બંને જ બ્રિજેશ પંચાલ અને ગિરીશ કોટેચા એ બંનેના વ્યક્તિગત એકાઉન્ટ વિરુદ્ધમાં પણ એક એક સાયબર ક્રાઇમની ફરિયાદો જે છે એ અમને મળી આવી હતી. જેથી અમે આ બંને આરોપીઓની પૂછપરછ કરી. એમને એવું કીધું કે ભાઈ, અમને એક જિજ્ઞેશ દલસાણિયા નામનો વ્યક્તિ જે છે એ અમારી ઓળખાણમાં અગાઉ આવેલો હતો અને એમના કહેવાથી અમે આ બીએફએક્સ ટ્રેડિંગ અને આ ટ્રેડ બજારના એકાઉન્ટ જે છે એ અમે ખોલેલા હતા. દરેક એકાઉન્ટ દીઠ આ લોકોને ચાલીસ હજાર રૂપિયા જે છે એ એમને આપવામાં આવતા હતા.
અને અમારી પૂછપરછમાં અમને એવી માહિતી મળી કે આ એકાઉન્ટ જે છે એ દુબઈ સ્થિત આરોપીઓ જે છે એમને કોઈ એક એપ્લિકેશન બનાવી છે બાજાર એફએક્સ કરીને. એ એપ્લિકેશન જે છે એ શેર માર્કેટમાં રોકાણ કરવાની એપ્લિકેશન છે અને એ એપ્લિકેશનમાં ડિપોઝિટ અને વિડ્રોલના ઓપ્શન્સ એ એપ્લિકેશનની અંદર જ આપેલા છે. કોઈપણ વ્યક્તિ ડિપોઝિટ ઉપર ક્લિક કરે એટલે એક ક્યુઆર કોડ જે છે એ જનરેટ થાય છે અને આ ક્યુઆર કોડના માધ્યમથી કોઈપણ વ્યક્તિ રૂપિયામાં અથવા તો ડિજિટલ કરન્સીની અંદર પણ એ એપ્લિકેશનની અંદર શેર માર્કેટની અંદર જે છે એ રોકાણ કરી શકે છે. આ હકીકતના આધારે અમે આ બંને આરોપીઓ જિજ્ઞેશ દલસાણિયા અને જે અન્ય આરોપીઓ જે છે એના વિરુદ્ધમાં અમે બીએનએસની કલમ ત્રણસો સત્તર બે, ત્રણસો સત્તર ચાર, ત્રણસો અઢાર ચાર, ત્રણસો ઓગણીસ બે, એકસઠ બે એ, ત્રણ પાંચ અને IT એક્ટની કલમ છાસઠ સી અને છાસઠ ડી મુજબની ફરિયાદ જે છે એ અમે દાખલ કરી છે. ફરિયાદ દાખલ કર્યા બાદ આરોપીઓની ઓફિસની તપાસ, ઝડપી તપાસ જે છે એ કરવામાં આવેલી હતી અને એ ઝડપી તપાસ દરમિયાન અમને ચેકબુક સત્તાવન, પાસબુક ચાર, અલગ અલગ ચેક પંદર, અઢાર જેટલા મોબાઈલ અને ચાલીસ જેટલા ડેબિટ અથવા તો ક્રેડિટ કાર્ડ જે છે એ મળી આવેલા છે, લેપટોપ મળી આવેલું છે, યુપીઆઈ સ્કેનર મળી આવેલું છે અને કાર્ડ સ્કેન કરવા માટેનું પીઓએસ મશીન જે છે એ એમની પાસેથી મળી આવેલું છે. હાલમાં જે અમે તપાસ અમે કરી છે તો આ લોકોના વિરુદ્ધમાં અલગ અલગ એકવીસ એકાઉન્ટ એવા મળી આવેલા છે કે જેના વિરુદ્ધમાં આખા ભારતના અલગ અલગ રાજ્યોમાં એકસો ને આઠ જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદ જે છે એ નોંધાયેલી છે. એપ્લિકેશન જે છે એ દુબઈ સ્થિત આરોપીઓ ઉપયોગ કરે છે એની હાલ પૂરતી અમે તપાસમાં માહિતી મળી છે. અન્ય આરોપીઓને શોધવાની તજવીજ જે છે એ ચાલુ છે. હાલ પૂરતા જે આ બે આરોપીઓ જે છે એમની પૂછપરછમાં અમને એવી માહિતી મળી છે કે જે એપ્લિકેશનની અંદર જે પૈસા જે રોકાણ થાય છે એ એમના કહેવા મુજબ જે ક્યુઆર કોડ સ્કેન કરવામાં આવે છે એ જે ક્યુઆર કોડ સ્કેન થતા હતા એમાં એમના એકાઉન્ટ જે છે એ ફ્લેશ થતા હતા, એટલે આમના આમના એકાઉન્ટ પણ યુઝ થતા હતા અને એ સિવાય બીજા પણ કોઈ લોકોના એકાઉન્ટ જે છે યુઝ થતા હશે એ આપણે તપાસની અંદર આગળ એ ખુલશે. અને એ પૈસા આવ્યા પછી દુબઈથી કોઈ માર્ક નામનો કોઈ વ્યક્તિ આરોપી જે છે એ આ આરોપીઓને જે એકાઉન્ટમાં જે વિગત એમને આપે એ એકાઉન્ટની અંદર આ પૈસા જે છે એ લોકો ટ્રાન્સફર કરતા હતા. એટલે દુબઈ સ્થિત આરોપી જે છે એમના કહેવા મુજબ પૈસા જે આમના એકાઉન્ટમાં આવતા હતા ત્યાં ટ્રાન્સફર થતા હતા.
સર, માર્ક સાથે આ બંને આરોપીઓ કોન્ટેક્ટમાં હતા કે
માર્ક સાથે માર્ક કોણ છે, શું છે એની માહિતી જિગ્નેશ દલસાણીયા આવે તો જ આપણને માહિતી મળે. આમનો ખાલી માર્ક સાથે ટેલિફોનિક વાર્તાલાપ જે છે એ જ થતો હતો.
સાહેબ, આ બંને આરોપીઓ લોકોને કઈ રીતે ટાર્ગેટ કરતા હતા? લોકોને આ લોકો ચાલીસ હજાર લેતા હતા પર એકાઉન્ટ, સામેવાળી વ્યક્તિને કેટલા રૂપિયા આપતા હતા?
હમ
પર એકાઉન્ટ આપતા હતા, ટ્રાન્ઝેક્શન વાઇઝ આપતા હતા, કઈ રીતે?
નહીં, આ આ બંને આરોપીઓ જે છે એમનો રોલ એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનો છે. એટલે આમનો રોલ જે છે એ આપણને આપણી તપાસમાં એકાઉન્ટ પ્રોવાઈડ કરવા પૂરતો જ આપણને મળી આવેલો છે. એ હાલમાં આરોપ ફરિયાદીને, વિક્ટીમને કઈ રીતના છેતરતા હતા એ રોલ હજી આપણી પાસે તપાસમાં એ બાકી છે.
પણ આ એકાઉન્ટ તો
સર, આમની
સાહેબ, આ લોકોએ કેટલા એકાઉન્ટ બનાવટી ખોલાયા છે?
વિક્ટિમની વાત નથી, જે એકાઉન્ટ વાપરાતા હતા, જે એકાઉન્ટમાં પૈસા આવતા હતા, એ એકાઉન્ટ બધે બધા આરોપ આ બંને આરોપીના નહોતા, અન્ય લોકોના પણ હતા.
હા, અન્ય લોકોના પણ હતા.
એ લોકોને કેટલા રૂપિયા આપવા આવતા?
તો અન્ય લોકોને શું રકમ મળતી હતી જે અન્ય?
એ એ તપાસ આપણે આપણે આગળ જ્યારે વધારીશું એના પછી જ ક્લિયર થશે.
અચ્છા, એવા કેટલા એકાઉન્ટ મળી આવ્યા છે જે કે આ બે આરોપીઓએ ખોલાવડાયા હતા?
આપણી પાસે એવા ટોટલ એ લોકોએ સિક્સટી ટુ એકાઉન્ટ જે છે એ આ લોકોએ ખોલાવેલા છે અને એમાંથી મેં અગાઉ પણ કીધું એમ એકવીસ એકાઉન્ટ જે છે એ સાયબર ક્રાઇમની અંદર યુઝ થયેલા છે.
એમાં અત્યાર સુધીમાં કેટલા ટ્રાન્ઝેક્શન થયા હશે?
સર, બંનેનો બેકગ્રાઉન્ડ
હા, એમાં
એકવીસ
એકવીસ એકાઉન્ટ.
હા એમાં અમારી પાસે અમે જે ટ્રાન્ઝેક્શન મંગાવ્યા છે એમાંથી બેંકની વિગતો આવવાનો બાકી છે, પણ અમારી પ્રાથમિક તપાસમાં આ લોકોએ જે એકાઉન્ટ પ્રોવાઈડ કર્યા છે એમાં ઓછામાં ઓછા ત્રીસેક કરોડના ટ્રાન્ઝેક્શન જે છે એ થયેલા છે.
આ લોકોને પર એકાઉન્ટ દીઠ ચાલીસ હજાર મળતા હતા.
પર એકાઉન્ટ દીઠ ચાલીસ હજાર જે છે એમને મળતા હતા.
અને સર, બંનેનો બેકગ્રાઉન્ડ શું છે? ભણેલા ગણેલા શું, અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ અથવા તો કેવી રીતે લાઈનમાં?
હાલ પૂરતું અમને કોઈ એમનો ગુનાહિત ઇતિહાસ અમને નથી મળી આવેલો. બંને લોકો નવ પાસ સુધીનો અભ્યાસ જે છે એમણે કરેલો છે.
જિજ્ઞેશ સાથે સંપર્કમાં કેવી રીતે આવ્યા
કોઈ બેંકની
કોની સાથે?
જિજ્ઞેશ સાથે?
જિગ્નેશ જે છે એ ગિરીશ કોટેચા છે, એ જામનગરનો છે અને એ વર્ષો પહેલાં જિગ્નેશ જે છે પણ એ પણ એ જામનગરમાં જ રહેતો હતો, એટલે વર્ષો પહેલાં એમનો એકબીજાનો સંપર્ક હતો જ. એટલે છેલ્લા દસ મહિના પહેલાં જિગ્નેશ દલસાણીયા એને મળ્યો ત્યારે એના એકાઉન્ટની વાત કરી, એટલે એના માટે એને એકાઉન્ટ ખોલાવીને આપેલા.
તો સાહેબ, આ જે આખો કૌભાંડ થયું એ માત્ર દસ મહિનાની અંદર જ થયું કહેવાય?
હા, આ એકાઉન્ટ જે છે એ છેલ્લા દસ મહિનાથી કાર્યરત છે.
બેંકના કર્મચારી અથવા તો કોઈ વ્યક્તિનું
નહીં, હાલમાં અમારી તપાસમાં બેંકના કોઈ વ્યક્તિઓ ઇન્વોલ્વ હોય એવું અમારી તપાસમાં નથી આવ્યું.
સાહેબ, આ લોકો કેટલા રૂપિયા કમાયા છે આશરે આપની તપાસમાં પ્રાથમિક?
પર એકાઉન્ટ દીઠ ચાલીસ હજાર, એટલે આપ વિચારો કે એમને સાઠ એકાઉન્ટ ખોલાવેલા છે, તો એ પ્રમાણે એ લોકો હમ.
ચોક ચોવીસ.